હું દવાખાને નહીં આવું સાહેબ. નહીં, એ આગળ ઢળીને સાફ કરે ને હું નહીં જાઉં. હું અહીં મારી રીતે ધીમે ધીમે ગરમ પાણી સાફ કરી લઈ.
હાલો હાલો આ સાપ.
ગીતાબેન આ બાજુ લોટ બાંધે છે. આપણે એટલા કઠણ નથી હો, વિચારી નહીં મગજ ઓલો થઈ જાય તો સારું.
અંજુબેન મને દઈ ગયા બે.
હાય હાય, તને પેટમાં દુખે ને? હમણાં વાળી સવિતાને હે ને પેટમાં દુખતું, બિચાર મરી ગયા હાઈ. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો ને દીવાબત્તી પૂજા પણ થઈ ગયા છે. અંજુને હંધા વાસી કામ પણ થઈ ગયા છે ને અંજુએ પાયરો છે પોપટ.
હા, પોપટ પાયરો. અમે ચકલા ને કાબર ને કલકલિયા ની તો પારીએ, પોપટનો તો પાયરો ને. મેં કાલનો પોપટ પાયરો છે. મને હાથમાં લાગ્યું છે આંગળીમાં, એટલે સાહેબ બોલે છે. કાંઈ વાંધો નહીં, અત્યારે સાહેબનો સમય છે બોલવાનો, કેમ કે આપણી ભૂલ છે, આપણો વાક છે, એટલે સાહેબ જે કંઈ કહે ને આપણે સાંભળી લેવાનું, બરાબર ને? તો હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો મારા દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. ઘરના કામ તો થઈ ગયા છે, પણ આ પોપટ પાયરો ને તો હવે એની સેવા ચાકરી કરવી પડશે ને. તો આ આંગળીમાં મને લાગી ગયું છે. કાલે થોડાક બ્લોક હટાવતી હતી અને ફેરવતી હતી ને એમાં બે બ્લોકની વચ્ચે આંગળી આવી ગઈ, એટલે આંગળીમાં છોડું પડી ગયું છે. અને મારી પાકણી માટી છે એટલે મને તરત જ પાકે. કાલ તો મને બહુ જ દુખતું હતું અને આખી રાત તો આમાં એવો લવકારો થયો કે વાત પૂછોમાં. તો એની અક્ષિસ દવા છે આ ઘા જાળવું. કાલે મેં ઘા જાળવું આમાં બાંધ્યું હતું, તો અત્યારે ફરી મારે આંગળીમાં પાટો વારવો છે, જે છે એ ખોલી નાખું, થોડીક વાર હવામાં રાખું આંગળી અને ફરી આ ઘા જાળવું લઢી અને આમાં વાટી અને લગાડીને પાટો વારી લઉં ને એટલે બે દિવસમાં રૂજાઈ જાય. અને ગમે એવું લાગ્યું હોય, લોહી નીકળતા હોય, લોહી બંધ ન થતા હોય તો આ દેશી દવા છે.
આ ઘા ઝાડવાના પાનને તમે લઢી અને આનો રસ અને આ પાનને તમે આંગળી ઉપર બાંધી દો કે કોઈ પણ જગ્યાએ તમને લાગ્યું હોય ને ત્યાં તમે આનો પાટો વારી દો ને એટલે તમને બે દિવસમાં રૂજ વરી જાય અને દુખાવામાં ઘણી રાહત થાય ને ઇન્ફેક્શન ન લાગે. કા સાહેબ?
હમ
તો આ દેશી દવા છે, તો તમને ક્યારેય પણ લાગે ને તમારા આજુબાજુમાં ક્યાંય જો આ થાય ને તો લઈ અને તમે ત્યાં વાટી અને લગાડી દો ને એટલે તરત જ રાહત થઈ જાય. અને ગમે ત્યાં થાય, એવું જરૂરી ન હોય કે આપણે વાવવું પડે કે એમ, કુદરતી રીતે આ થાય. એટલે કુદરતે ઘણી બધી આપને ઔષધિ આપી છે, પણ આપને ઓળખતા આવડે ને આપને જાણકારી હોય ને તો અખતરા ન કરાય. અમુક ઝાડ એવાય હોય, ઝેરી હોય કે જેની આડઅસર થાય, એટલે ઓળખીએ અને જાણકારી હોય ને તો જ હવે અખતરા કરજો, નહીંતર ન કરતા. તો હાલો, કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે. અને ઘરના કામ તો મેં આજે હાથમાં કોથળી પહેરીને કર્યા, કેમ કે પાણી અડે ને તો વધારે તકલીફ થાય. અને હવે અત્યારે રસોઈ કેમ બનાવી વિચાર કરવાનો છે, એમ તો મેં બાને ફોન કર્યો છે. કાલે બાએ રાતના રસોઈ બનાવી હતી, બા હવેલીએથી સીધા ઘરે આવ્યા ને બાએ જોયું કે હાથમાં લાગ્યું ને તો બા બાએ ખીજાણા, સાહેબે ખીજાણા, બે મા દીકરાનું કાલ મેં ઘણું બધું સાંભળ્યું, કેમ કે મારી ભૂલ હતી એટલે સાંભળવું પડે. તો કાલ મેં શાક વઘાર્યું અને બાએ રોટલી કરી ને અત્યારે બા આવવાના છે. મેં કીધું તમે નિરાતે આવજો, તમારા કાનાજીની ઠાકોરજીની સેવા પૂજા કરીને આરામથી આવજો, કેમ કે લોટ બાંધવામાં જ તકલીફ થાય છે, બાકી વાંધો નથી આવતો. જમણો હાથ છે ને એટલે, અને મને ડાબા હાથે કંઈ કામ ફાવતું નથી, જમણા હાથેથી જ કે બધાય કામ થાય એના હિસાબે. તો શાક સંભારા ને એવું બધું તો હું કરી લઈશ. અને ગીતાબેનને મેં કીધું કે ભાઈ બાને વહેલા મોડું થાય ને તો મને લોટ બાંધી દેજો, કેમ કે મારી મીઠુડી વહેલી આવી જાય ને આવે ને ત્યાંથી ખાવું ખાવું કરતી આવે, એટલે એના હાટું થઈને મારે વહેલી રસોઈ કરવી પડે, નહીંતર સાહેબનું તો મારે કંઈ ટેન્શન હોય જ નહીં, એ તો દોઢ બે વાગે જ આવે, એટલે તો બા મોડા આવે ને તોય થઈ જાય. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે ને આવો પોપટ પાયરો છે, તો તમે કોઈ આવો પોપટ પાડતા નહીં હો, હેરાન થઈ જાઓ.
નકર સાહેબની કોઈ હંધાય ખીજા ઘરના.
હા હા, સાહેબની જેમ પછી ખીજાયા સાંભળવું પડશે. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. હા, જ્યારે પણ આપણી ભૂલ હોય, આપણો વાક હોય ને તો બોલવાનું નહીં, બઠિયા કાન કરીને સાંભળી લેવાનું, એટલે એ વાતનો ત્યાં અંત આવી જાય, નહીંતર એ વાતનો છે ને મોટી થાય અને ઝઘડો ઉગ્ર થાય. બરાબર? આ એક વાત તમે છે ને ગાંઠ મારી લેજો તો ક્યારેય ઝઘડો નહીં થાય.
હું કાયમ બઠ્યા કાંડ કરીને સાંભળું હોઉં, પણ આજ અંજુએ સાંભળ્યું નહીં
એ તો વાક હોય એટલે તમે સાંભળો, ભૂલ હોય વાક હોય તો સાંભળવાનું, તમારી ભૂલ હોય તો નહીં સાંભળવું.
કે મારો કાયમ વાક હોય.
હા, બધાય જોવે જ છે, કાયમ તમારી ભૂલ હોય જ, કંઈક ને કંઈક ભૂલ હોય જ. તમે બધાય મને કહેજો સાહેબની ભૂલ હોય કે ન હોય, અને હું કારણ વગરની તમને કહેતી નથી, ભૂલ હોય વાક હોય ને તો જ કહું. અમુક વસ્તુ તો હજી હું આ કોઈ હારે શેર નથી કરતી. કાલ તમે કેટલું બોલ્યા હતા, મેં બનાવ્યો વિડીયો તમારો, મેં કીધું કે સાહેબ મને ખીજાય એમ.
એ તો આંગળી હાલવી જોઈએ ને.
કઈ નહીં સાહેબ, કાલ તો મજબૂર ને લાચાર હતી એટલે હવે નથી, હજી હવે તો રાહત થઈ ગઈ. અને આ બે ત્રણ વાર પાટા વારીશ ને તો તમે જો કાલ થાય ને તમારી આંગળી મટી જાય. અને આવું ઝીણા મોટું જ લાગતું હોય, ગણકારવાનું ન હોય. ગૃહિણીને તો ઘરના કામ કરતા હોય તો ક્યારેક રસોઈ બનાવતા હોય તો ચપ્પુય લાગે, કંઈ બીજું લાગી જાય, પણ દુબરે ઠેયા વધારે હોય. આમ આમાં કંઈ અડે નહીં, પણ રસોઈ બનાવીએ કે કપડાં વાસણ કરીએ ને તો સાબુ અડે, લિક્વિડ અડે, <laughs> એ મેન કામ.
ચટણી અડે.
અહીંયા દુખતામાં મીઠું પભરાવાનું કામ કરે કે ને, જલે પર નમક છેડકના, એ એ કામ થાય.
હમ
એટલે એવું બધું છે. તો સારું હાલો, હવે મારા પાંદડા લઢી અને પાટો વારવો છે. તો મળ્યા ને સાહેબને દુકાને જવાનું છે. સાહેબ આમ તો વહેલા વયા ગયા હતા હો દુકાને, હમણાં પાછા આવ્યા, કેમ કે આ પાટો વારવાનો તો મારે કાંઈથી પાટો વરે નહીં. પોપટ મેં પાયરો અને મુસીબતમાં તકલીફમાં સાહેબ છે. તો શું કહેવાનું છે તમારે બધાનું એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, જો અંજુને જીરીક નહીં એટલું જ લાગ્યું.
બસ આ ત્યાં થોડુંક જ કહેવાય સાહેબ. અને જો પાકી ગઈ ને, મેં કીધું હતું ને દવાખાને જવું પડશે.
હમ જવું જ પડશે ને.
નહીં નહીં, આજનો દિવસ છે ને ઓલો પાટો વાર લઉં, નહીં ઓલું થાય ને તો દવાખાને.
હમ
અને અત્યારે મેં પટ્ટી ખોલી ને તો મારાથી રાડ બોલી ગઈ હો. એ સારું થયું મેં પટ્ટી ખોલી. જો સાહેબે આ પટ્ટી ખોલી હોત ને તો સાહેબનું તો આવી બનત. જો
ચાલો, એ એક પાટો જ વળાવી આવીએ દવાખાને,
નહીં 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 હો બાપા, એ ડ્રેસિંગ કરે તો જીવ વયો જાય સાહેબ ત્યાં દવાખાને. હું એક એક પાટો વાર લઉં, બપોર પછી નહીં ઓલું થાય ને તો કરી લઈને પાકની ગોળી ખાઈ લઈશ.
પછી
જોકે ગોળી ખાઈ તો કંઈ ફેર નહીં પડે, દુખાવો નહીં થાય, પણ પાક તો થાય ને. આજે પચાસ ટકા પાકી જ ગઈ છે. કેમ કે આખી રાત મને આમાં લવકારા થતા હતા.
તે દવાખાને જવું, હાંજે જવું.
નહીં નહીં, આખી રાત મને લવકારા થતા હતા ને એમાં મને ખબર પડી જ ગઈ કે મને સોયનું નાકું લાગે ને તોય પાકે હો. એવી પાકણી પાકણી માટે નો હારી.
હાલો, તો દવાખાને જઈ આવીએ ને પછી મળીએ.
નહીં નહીં, હું દવાખાને નહીં આવું સાહેબ. નહીં, એ આગળ ઢળીને સાફ કરે ને હું નહીં જાઉં. હું અહીં મારી રીતે ધીમે ધીમે ગરમ પાણી સાફ કરી લઈ.
હાલો હાલો, આ સાફ કરી નાખો. હાલો.
હાય ચાલ, હું દવાખાને નહીં આવું સાહેબ.
હા.
હાલો ફ્રેન્ડ, મેં હાથમાં પોપટ પાયરો છે એટલે આપણે કામમાં હમણાં બે દિવસ રજા છે એટલે આડોશ પાડોશના મળીને છે ને કામમાં મદદ કરશે ને થોડી ઘણી બા કામમાં મદદ કરશે. તો અત્યારે જો મેં મારી બે બહેનોને આપ્યું છે શાક સમારવા. ગીતાબેન, નૈનાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મેં કીધું તડકે બેઠા છો ને તો તડકે તપી જાવ અને મારે શાકભાજી સમારી દો એટલે મારે રસોઈ થઈ જાય. પછી લોટ બાંધવા કોણ આવશે? મારી બેન.
તમાર બેન
આ બેન તમારી થોડીક આરસુડી છે એટલે જ છે ને જો, હા એને એની ઉપાધિ હોય, એને આવે મારી જેમ એક વાગે જમવા, પણ એને પેલા ઉપાધિ હોય કા સબુ.
મારા ઘરે કોણ રસોઈ કરશે?
એટલે આ બેન મારી થોડીક આરસુડી છે એટલે તો જોઈ ને આ ખડકું
આ બેન નહીં ને વહુ છે.
ને આ બેન ને ક્યાં વહુ નથી?
બે ને વહુ છે હો.
હે,
હા
પણ
બેન ને વહુ છે કે
હા, પણ નહીં, આ આ બેન ને દયા આવે, મોટી બેન ને દયા નથી આવતી.
આના વહુ આગળ છે. આ બેન ને સીટી વાગવા માંડી જો.
એ ઈ બેન ની ઘેર નથી વાગતી, મારી ઘેર વાગે. મેં દાળ ભાત બાફવા મૂક્યા
મારે તો હજી ઓલી કરવી છે દાળ.
મારે તો કઈ ઠેકાણું નથી.
તો કઈ નહીં, મારી ઘેર રસોઈ બનાવી નાખો, અહીં જમી લેજો બધાય. આમે તમે શાક સમાર દેહો, લોટ બાંધ દેહો, તો હવે તમારે ઘર જમવા શું જવું?
કરી દઈ, વઘારી દઈ.
તો વઘારી દે.
હા તો વાસણ ઉટકીને પછી જાજો. હાલો અહીંયા જ જમી લેવાનું.
હા, ઈ તો મને કાંઈ નહીં નડે એવું તો.
હા, એવું કામ તો મને નૈના બેનને કઈ નહીં નડે જોજી.
એટલે કહું
એટલે જ કહીએ ને કે હમ કે પાડોશ સારો હોવો જોઈએ ને પાડોશી સારા હોવા જોઈએ, કે આપણે સુખ દુઃખમાં હોય ને તકલીફમાં હોય તો પાડોશ કામ આવે.
કાંઈ નહીં નડે ભાઈ.
કા ગીતાબેન? પેલો સગો પાડોશી.
તો પાડોશી જ કામ આવે ને, ગમે હોય તો ભાઈ કહેવત નથી કે પાડો સારો હોય ને તો મજા.
અરે થોડીક વાર તડકે બેહું તો શાક સમારાઈ જાય, પછી શાક સમારાના વઘાર કરીએ, પછી નિરાતે રોટલી બનાવશું. અને જો અમારી શેરીની હાલત કેવી છે, આ આ જો ઠીકડા માર્યા કા થારી ભાંગીને વાટકા કર્યા અમે જો. હા, એ આ બધું આ ગોઠવવામાં જ છે ને, આ રામાયણ થઈ જી થઈ ને જો.
શેરીની શેરીની હાલત તો આવી છે કે મારી હાલત કેમ છે
હા, આ શેરીનું કામ તો બહુ યાદ રહે.
બહુ યાદ રહે.
તો સારું હાલો
આ હોય જો બેનરીઓ આવી.
મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બાર વાગ્યાનો ને ગીતાબેન આ બાજુ લોટ બાંધે છે. મારે દાળ ભાત બફાઈ ગયા છે, શાક સમારાઈ ગયું છે, તો બસ હવે દાળ શાકના વઘાર કરીશ ને પછી રોટલી માંડીશ. તો આજ કંઈક અવા જુગાડ કરવાના છે, બધાને અલગ અલગ કામ આપ્યા છે. આજ બે દિવસ તો આમ જ હાલશે નહીં ગીતાબેન? રગડ ધગડ, પણ કઈ નહીં, ટાઈમ નીકળી જાય.
લગન લગન નીકળી ટાઈમ વયો જાય ને એ પૂછાય બસ
ટાણું કાઢવાનું છે આપણે, હાંજની વાત હાંજે, અત્યારે એક ટાણું નીકળી જાય એટલે બસ. બા આવશે ને તો મોડું થઈ જાય. મેં કીધું તું નિરાતે આવજો, તો ત્યાં લગી પછી રોટલીની રાહ જોવીને મેં કીધું લાવ ગીતાબેનને જ કહું, તો લોટ બાંધીને તો રોટલી વણતા નહીં વાર લાગે, જાડા મોટી વણી નાખશું હાલશે.
આમ શું કામ હોય ફરતા ફરતા એ કાશી નો રે એને ભૂગાય.
બસ કાચી ન હોય એટલે હાલે. કા અમારે આમે તમારે ભાઈને આછી રોટલીનું કંઈ નહીં, ભૈરી રોટલી હોય તો હાલે, એને હરખી છે ને આમ ચોડવેલી હોવી જોઈએ.
હવ બસ મને છે ને કાચી નો હોવી જોઈએ, સોડેલી હોવી જોઈએ.
એ કાચ, હા, એ લોટ દેખાય ને આમ ઓલી થાય ને એ રોટલી નો ભાવે.
ગોળનું ને લાંબુ ને ઈ કઈ નહીં,
હા, પણ આમ ભાત હોવી જોઈએ રોટલીમાં.
બસ કાચી નો ટૂંકમાં હોવી જોઈએ.
તો હાલો લોટ બંધાઈ ગયો. તો હાલો હવે થોડીક વાર રહીને હું રોટલી કરીશ અને પહેલાં શાક અને દાળનો વઘાર કરીશ.
હાલ હવે
આ હવે ઢાંકીને મૂકી દઈએ એટલે એ એમાં કૂણ આવી જાય ને તમારે શાક ને દાળનો વઘાર થઈ જાય.
હાલ હવે આના કરી દઉં.
હા, બે ફાડા કરી દઉં ને.
એ હા બેન, વેલા વેલા વેલા
વહેલા આવજો હાંજે. ભાઈ કેમ કે છેટું રહ્યું ને બસ પકડવી પડે એટલે.
બસ પકડવી પડે.
હાલો ધારાબેન સ્કૂલેથી આવી ગયા છે અને રોડ રસ્તા બંધ છે, ફરી ફરીને આવવું પડે છે. ધારા, તાર પપ્પા ક્યાં એમ કે બોલાવે?
ભાઈ એ કઈ ખોટું બોલાવે મને.
મારે આ હાથમાં પાટો વારવો. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
મારે આંગળીમાં પાટો વારવો સાહેબ, તો રોટલી થાય ને, નહીં તો રોટલી કેમ કરીશ
તો એક કામ કર, તું પાટો વળે.
સાહેબ? મારે દવાખાને નથી જવું અત્યારે, તો તમે મને પટ્ટી મારી દો આમાં એટલે હું રોટલી કરી લઉં. તમે દવાખાનું દવાખાનું કરો માં, અડધા ડોક્ટર તો તમે છો, હવે દવાખાને જવાનું જરૂર છે?
આ દેશી ડોક્ટર છે, દેશી ડોક્ટર.
હે હા, એ દેશી ડોક્ટર છે. અમારા ધારાબેનને દાંત પડી ગયો જો, બોખા થઈ ગયા બોખા. આમ જો ધારા, મારા આંગળી જો. હાલો, મારે રસોઈ થઈ ગઈ છે, ધારાબેને જમી લીધું છે અને ધારાબેનને જો સારું થઈ ગયું છે, કેમ કે ભૂખ લાગી હતી ને એટલે રોવું આવતું હતું ને બેસી ગયા હવે કાર્ટૂન ચાલુ કરીને. વોલ્યુમ ધીમું રાખ, હવે થઈ ગયું ને સારું, વાંધો નથી ને? અમારે ધારાને ભૂખ લાગે ને તઈ જ રોવું આવે, એટલે જ મારે છે ને ટાઈમ ટુ ટાઈમ રસોઈ બનાવીને તૈયાર રાખવી પડે. મારે સાહેબની ઉપાધિ ન હોય ને એટલી ધારાની ઉપાધિ હોય. ને ટાઈમ થયો છે એક ને પાંચનો. બા હમણાં આવ્યા. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે રસોઈ તો થઈ ગઈ છે, હવે સાહેબ આવશે ત્યારે જમવા બેસું. હવે આવું બે ઘડીક વાર હિંડોરે ઝૂલશું કાબા ને વાતું કરશું, બીજું તો શું કામ છે આપણે.
હા, બીજું શું કર્યું?
અને મારે દવાખાને તો જવું જ પડશે, કેમ કે લવકારા થાય છે, પણ અત્યારે તો દવાખાના બંધ થઈ ગયા હોય, પાકણી માટી છે એ જ ઉપાધિ છે ને.
તમારા પાકની માટી છે,
તો હવે બપોર પછી જાય. જો સવારે સાહેબે કીધું ત્યારે ગઈ હોત ને તો વાંધો નહોતો, પણ મને છે ને બીક લાગે ભાઈ, આ ઢળીને સાફ કરે ને જીવ વયો જાય.
કાટ તો કરશે, એ કાપી નાખશે ચામડા.
હમ બાપા મને એ જ બીક લાગે.
એ ચામડું છે ને, નહીં દવા પૂછે ને પછી નહીં ખબર પડે, કાતર પટપટ કાપી નાખે.
હમ મને દવાથી ઇન્જેક્શનથી બીક નથી લાગતી, પણ આ ડ્રેસિંગ કરે ને એટલે હાવ જીવ વયો જાય.
હા, બ્લેડ બ્લેડ મૂકી દે ને
એ બા તો મને જવું બ્લેડ મૂકે તો તમે ઈ કયો માં, એક તો હું માન હિંમત કરું છું જવાની,
ખાલી દવા હોય છે, આપણે કાંઈ ન થાય.
હું દવા ભૂલ તમે કીધું બ્લેડ મારે. બાપા જીવતું ચામડું કાપે કેવું થાય? આ ચામડું હજી જીવતું છે, આપણે એટલા કઠણ નથી હો, વિચારી નહીં મગજ ઓલો થઈ જાય.
અરે તમને તો હું અમીબેન મને દઈ ગયા બે કોથળીઓ ક્યાં બા વાળા
તો સારું હાલો, તો મળ્યા. ટાઈમ થઈ ગયો છે સવા એક વાગ્યાનો ને આજ તો સાહેબ છે ને વહેલા આવી ગયા છે, તો હાલો બેસી જાય હવે સાહેબ બપોરા કરવા.
હાલો હાલો.
હાથ મારો દુખે છે ને ટેન્શન સાહેબને આવી ગયું. હે સાહેબ,
હમ
મને મનમાંય નથી સાહેબ એવું તો લાગતું હોય, એવું ટેન્શન ન લેવાય. હે બા, બાય આવીને મને બીવરાવે, હવે તમે બીવરાવો.
હું કાંઈ બીવડાવતો નથી.
બ્લેડથી કે ત્યાંથી ચામડી કાપશે ને પછી આવી રીતના ડ્રેસિંગ કરશે ને માણસ જાતું હોય ને તો ન જાય.
ઓલા સાંભળી ઉઠી જાય ને,
મેં માન હિંમત કરી કે હિંમત કરીને હું જાઉં દવાખાને.
બીજું કઈ ન, ના ના કાંઈ ન થાય ભાઈ.
પેલા બીવરાવી દીધી ને હવે કે બીજું કઈ ન હોય.
બીજા કઈ દવા હોઈ દે
આમે છે ને આમે કેવું થાય ખબર છે, કોઈ માણસ બીમાર હોય ને ત્યાં કોઈ ખબર પૂછવા આવે ને હગાવાલા આડોશી પડોશી, તો એ આવીને એવી વાતો કરે ને તો હામું માણસ છે ને હાજુ તો થતું થાય, પણ બીમાર હોય ને એનાથી વધારે બીમાર થઈ જાય.
હેપડાઈ જાય,
એને ટેન્શન આવી જાય કે આ ખબર પૂછવા આવ્યા કે આ સામે માથે અહીંયા ઓલા કે ને,
બીમારી કરવા.
આપણા પૂર્વજો કોણ હતા?
હા પૂર્વજો વાંદરા જ હતા.
તો વાંદરા પહેલાં એ એ કંઈ પણ વાંદરાને લાગ્યું હોય ને તો વાંદરા લોકો ખબર કાઢવા આવે ને એટલે પછી આમ આમ જોવું, આમ ખોલીને આમ, ઓહ બહુ લાગ્યું.
હમ હમ
એક એક વાંદરો ખબર કાઢતો જાય ને એ ઘા જેટલો ઝીણો કોકરો હોય ને એ મોટો બધો થઈ જાય.
હા એટલે તમારે કહેવાનું છે.
એટલે વાંદરા હતાઈને રહે.
હા એટલે તો તમે મને શું કે હું હતાઈને રહું તો કોઠી ખાલી કરો, કોઠીમાં પુરાઈ જાઉં, બીજું તો શું હવે.
<laughs>
જવજી સાહેબની વાતો કેવી હોય, આ હરખામણી ક્યાં કરે છે, વાંદરા લગી વાત પૂગી ગઈ.
એવું કાંઈ ન હોય, પણ એ છે ને નહીં આપણે ઓપરેશન કરવાનું બીક ન લાગે.
હમ હા પણ યાર નાના મોટું લાગે ને.
આ નાની નાની મોટી ઓલી જે આપણે એમ વિચારી કે આ ચામડી કાપશે તો શું થાય,
બેન ટીવી ધીમું કર, અમારો આ સિરિયસ ટોપિક ઉપર વાત હાલે છે, તાર પપ્પા વાત કરે સાંભળ તો ખરી.
આ જગ્યાએ તું તું કે હું મને આ ઉઠ્યું હોય તો મને એ બીક લાગતી હોય.
હમ ભાઈ સાહેબ ઓપરેશન કરવાનું હોય ને તો એમાં તો છે ને આપને ટોપી હુંઘાડે, બેભાન કરે, એટલે ખબર ન પડે.
ટોપી હું
હા હા, આપણે ટોપી જ કહીએ, એ જી કહેવાતું આપણી ભાષા જે હાલે એ જ હાલવાની. આપણે એટલી ફેશનેબલ ભાષા આવડતી નથી, આપણું જે દેશી ભાષા છે ને એ જ બોલવાની, બરાબર? તો ટોપી જ હુંઘાડે ને કાબા, બસ.
ચોખ્ખી જ કહેવાય.
આમાં તો કંઈ થાય નહીં, એમ તો ન કહેવાય કે આંગળી ખોટી કરી નાખજો, દુખાવો ન થાય. પછી ખોટી કર્યા પછી અડધી કલાક કલાક પછી આંગળી હાજી થાય તો ખબર તો પડે ને, પછી પીડાનો દુખાવો કેવો થાય. એ કરતાં ઘડીક વાર હવે આ માયખું બંધ કરીને સહન કરી લેવાનું. માન હિંમત કરી કે રસોઈ થઈ ગઈ ને તો હું બપોર પછી જાઉં. ત્યાં બાએ કીધું એ કે તું ત્યાં જાય ને,
બાય બીવડાવી. આ તો આ તો તને બીવડાવ્યું ઘણા ખબર કાઢવા જતા પેટમાં દુખતું હોય ને, હાય હાય તને પેટમાં દુખે ને, હમણાં વાળી સવિતાને હે ને પેટમાં દુખતું બિચાર મરી ગયા હાંથી.
એ જ ખબર પૂછવા આવે કે મારવા આવે એ ખબર
થોડું કહેવાય.
થાય. ઘણી વાર એવું થાય બા, આપણે એમ થાય કે એને આપણે આશ્વાસન દેવા ગયા કે એને બીમાર પાડવા ગયા, ઓલો માણા ટેન્શનમાં ટેન્શનમાં એમને મરી જાય.
એમ કે ને કોઈ બીમાર હોય ને ખબર કાઢવા નથી જતા.
તો સારું હાલો, જો આવી રીતના થોડીક વાર હસી મજાક કરીએ અને બોલીએ ને તો થોડુંક અહીંથી છે ને ધ્યાન હટી જાય, નહીંતર જીવ આમાં નામાં રે.
તમે આંગળી તમે આ તમે ખબર કાઢવામાં હંધાઈને હે ને ડૉક્ટર સમજી ગયા કે ખબર કાઢવાવાળા ન આવવો જોઈએ.
એટલે મનાઈ કરી દીધી કે દર્દી પાસે એક જ વ્યક્તિ હોય, બીજા કોઈ આવવાનું જ
હા હા
હવે કોઈ ખબર કાઢવા નથી જતા.
નહીં. હાલો હાલો વહેલા આવી ગયા તો જમવા બેસી જાય.
હાલો હાલો.
તો હાલો આજ તો છે ને સાહેબને બા થાળી તૈયાર કરવાના છે. મેં ખાલી જો અહીંયા ચટાઈ પાથરી દીધી.
શું બનાવ્યું?
બનાવવામાં તો મસ્ત દાળ ભાત શાક રોટલી, રસોઈ મારી પ્રોપર હોય બા, જે તમારે ખાવું હોય.
મારે દાળ ભાત જ ખાવા હો.
હું કોઈ દી રસોઈમાં આળસ ન કરું, હું ગમે એવી બીમાર હોય, મને આમ ઉઠવાની તેવડ ન હોય તોય હું રસોઈ તો બનાવું જ.
દૂધીનું શાક.
મારા મારા ઘરમાં કોઈ છે ને ભૂખ્યું રહેવું ન જોઈએ, ભલે હું ગમે એવી બીમાર હોય, પણ ટાઈમ ટુ ટાઈમ રસોઈ બનાવીને જમાડવાના તો ખરી જ, એ આપણો નિયમ છે.
ના પાડે છે.
ભલે હાથ દુખતો હોય કે માથું દુખે કે બીમાર હોય, કા સાહેબ ક્યારેય હું હમણાં જ તમે જોયું કે હોસ્પિટલે ગઈ હતી, બાટલા ચડાવ્યા હતા, તો એ આવીને મેં બપોર રસોઈ બનાવી હતી.
હમ
સાહેબ મને ના પાડે, ખીજાય કે નથી બનાવવું, પણ નહીં, કોઈ ભૂખ્યું ન રહેવું જોઈએ જ્યાં લગી મારા શરીરમાં પ્રાણ છે ને ત્યાં સુધી. કા સાહેબ પછીની વાત પછી.
આ ડેલીની અંદર કોઈ ભૂખું નથી રહેતું, કીડીથી માંડીને પંખીડા લાગે.
હા, પંખીડા લગી, માળા લગી, કીડીથી માંડીને માળા લગી બધાને હવના નસીબનું મળી જાય.
હા
કહીને દી ઉગે ને.
વાહ, તારો ફોન આવી ગયો, વારે વાહ.
હા હા, મારો ફોન વાગ્યો, મારા ભાઈનો જ ફોન હશે, જો કા વર્ષાનો હશે, જો કોણ છે?
ઉર્મિલાબેન સુરતવાળા,
હા હા હાલો, સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો તો વાત કરી લઈએ ને પછી.
એનો ખબર કાઢી લ્યો. આંગળી ઓલા શું કહેવાય, હાંડીએ બેસીને કૂતરું કઈ આવ્યું. દવ એને દવ. હાલ
કાકી છે.
હાલો,
હા, શું થયું બેન તમને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અરે બેન હવે નાનકડી એવું ઓલા બ્લોક લાદી ફેરવતી હતી ને તો આંગળીમાં ચીપટી આવી ગઈ ને તે ફળદું પડી ગયું, તે હવારના સાહેબ લોહી પીવે છે. એટલું બધું કંઈ નથી, ટેન્શન ન લેતા. એ મને તો ટેન્શન દે, તમને બધાને ટેન્શન દે.
ધ્યાન રાખજો બેન.
અરે બેન ધ્યાન જ રાખીએ. શું હાલે બધું?
બધાને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
બપોરાની થાળી તો છે ને ક્યારની તૈયાર થઈ ગઈ હતી. હું ઉર્મિલાબેન હારે વાત કરવામાં રહીને તા બાએ અને સાહેબે જમી લીધું. હવે મારો વારો આવ્યો છે. આમે વા ચૂકે મેં ચૂકે પણ અમારો પોણા બેનો ટાઈમ ન ચૂકે, એટલે મારે તો પોણા બે વાગે જ જમવાનું. તો હાલો થાળી તૈયાર છે તો આવી જાઓ તમે બધા બપોરા કરવા. બપોરામાં છે મિક્સ સબ્જી, વાલ વટાણા વાલોર, રીંગણા બટેટા અને ટમેટાનું શાક, દાળ ભાત અને રોટલી, અને આરે છે ઠંડી ઠંડી છાશ. આપણે છાશ નથી પીવાની. તો આવી જાવ. આ છે આજે અમારે બપોરનું મેનુ. તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. આજ મારી એકલીને બપોરા કરવાના છે, મને ભાવશે નહીં, કેમ કે અમે બધાય રોજ હારે બપોરા કરવા બેસીએ. પણ હવે મારી બેનનો ફોન આવ્યો હતો તો વાત કરવી જરૂરી છે ને, નહીં સાહેબ?
હમ
તો હાલો બપોરા કરી લો ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ ને પાંચનો અને બધાય પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે. ધારા એની ફેવરેટ જગ્યાએ બેઠી, સાહેબ એની ફેવરેટ જગ્યાએ બેઠા છે અને હું છે ને આ ઘરમાં આટા મારું છું. આપણી કોઈ જગ્યા જ નથી. છે મારી કઈ જગ્યા?
હા રે, આખો સોફો ખાલી છે.
સોફો ખાલી છે, પણ હવે હું ત્યાં બેહું તો સાહેબને દેખાય નહીં, કેમ કે સાહેબના સાહેબના ફેવરેટ હીરોનું પિક્ચર આવે.
નહીં નહીં, મને દેખાયો
જો સેમ રજનીકાંત છે ને જે ટીવીમાં, એ જ કોપી અહીંયા છે. જો ચશ્મા પહેરે ને એટલે જો આ જો આ ધારા બતાવશે તમને. હા ભાઈ, તો હવે તમારે જો સાહેબ ચશ્મા પહેરે અને એ જ હેરસ્ટાઈલ વારે એટલે સાહેબ એ રજનીકાંત જ છે. કાંઈ વાંધો નહીં, અમારા માટે તો રજનીકાંત જ છે કા સાહેબ?
આસમાન ઉપર ઉડારોમાં. તારે કાંઈ કામ હોય મને કહી દે તું.
તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. તો દિવસની શરૂઆત એ સારામાં સારી થઈ હતી અને એન્ડે સારામાં સારો થાય છે. શું કયો?
હમ
મોજે મોજ. થોડીક વાર માટે છે ને ટેન્શન આવી ગયું હતું વચ્ચે, પણ એ ટેન્શનને આપણે સાઈડમાં મૂકી દીધું ને ફરી પાછા આપણે જે રેગ્યુલર લાઈફમાં હતા ત્યાં આવી ગયા, એટલે ટેન્શન ફ્રી થઈ ગયા. અને તમે કોઈ ચિંતા ન કરતા, ઉપાધિ ન કરતા, મારા હાથમાં સારું છે અને ઘણી રાહત છે. જો કેમ કે દેશી દવા જેટલી કામ કરે ને એટલી વિલાયતી દવા કામ ન કરે. ભલે રાહત મોડી થાય પણ અસર કરે ને નુકસાન ન કરે, બરાબર ને?
હમ
એટલે દેશી ઉપાય છે ને એ ચોક્કસપણે ફાયદો કરે છે, ભલે થોડીક વાર લાગે પણ સક્સેસ જાય. એટલે દેશી દવાનો જ ઉપયોગ કરવો, દેશી જુગાડ કરવા. સાહેબ જે મેડિકલની દવાઈઓ લઈને આવે ને એવી મેડિકલના ટીકડા ન ખાવા.
હું કયો ડૉક્ટર છું?
સાહેબ, ધારા, તાર પપ્પા કેવા ડૉક્ટર છે?
દેશી ડોક્ટર.
એ.
દેશી ડૉક્ટર છે, પણ દવા વિલાયતી આપે છે, છે દેશી ડૉક્ટર. ધારા એન પપ્પાને એમ જ કે મારા પપ્પા દેશી ડૉક્ટર છે. તો આ જ વાત ઉપર તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો,
તારા બિચારી ખોટે ખોટે માથું દુખે એમ ન કહે.
એને ખબર છે એને પપ્પા સીધા જ દવાની બોટલ લઈને આવે, બેન આ ખાઈ લે, આ બોટલમાંથી દવા પી લે, એટલે ધારા કહે જ નહીં. એને પપ્પા પૂછે ને તો કે મને થઈ ગયું, રાહત થઈ ગઈ. મને કહે પણ ન્યા ન કહે. તો આવું બધું છે. તો તમારા ઘરમાં એવું કોણ છે કે જરા કંઈ તાવ આવે કે બે છીંક આવે ને સીધા દવાના ટીકડા લઈને આવી જાય, જલ્દી ખાઈ લ્યો? અમારા ઘરમાં સાહેબ છે બધી રીતના, ખાવામાં, દવામાં, જાવામાં, આવવામાં, અમારી ચિંતા કરવામાં, બધાયમાં સાહેબનો પહેલો નંબર આવે. અમે બધાય તો ક્યાંય છેલ્લે છેલ્લે રખડતા હોય નહીં, કંઈ નહીં. ઘરમાં એક વ્યક્તિ એવું હોવું જોઈએ નહીં? હું કે તમે બધા
તમે મને ગાંડો સમજો.
ડાયા છે, ડાયા છે, મારા હાથ દુખે. તો હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
ધારા.
જય ભોલેનાથ, જય શ્રી રામ.